વાત કરીએ તો અયોધ્યામાં આજે જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તેની દેશભરમાં ભવ્ય તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ પ્રકારે તમે સમગ્ર રાજ્યમાં જુઓ તો બધી જગ્યાએ દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા છે અને પ્રભુ શ્રી રામને લાવવા માટેની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. આ પ્રકારે કહી શકાય કે જે દિવ્ય આરતીઓ જે છે તે પણ કરવામાં આવશે. આ પ્રકારે વધુ માહિતી આપવા માટે આપણી સાથે કચ્છી જોડાઈ ચૂક્યા છે પૃથ્વીરાજ, તો તેમની પાસેથી માહિતી મેળવીશું. જે પૃથ્વીરાજ, અમે જણાવશો કે કેવો માહોલ છે હાલ કચ્છમાં, અયોધ્યામાં જે પ્રસંગ ઉજવવામાં આવી રહ્યો છે તેને લઈને?
જી, ચોક્કસથી કહી શકાય કે કણ કણ મેં હે રામ, હર સણ મેં હે રામ, અગર દિલ સે સોચો તો હર ઘર મેં હે રામ. અને આજે કહી શકાય કે સંત અને સુરોની જે ધરતી કહેવાય છે એને કચ્છ કહેવાય છે. આજે જ્યારે અનોખો માહોલ છે, હું ખાલી દ્રશ્ય બતાવવા માંગીશ પ્રથમ તો કે જે નાના જે છોકરાઓ છે આજે અનર જે કહી શકાય કે જે અંતર આત્માથી તે રામના નામ જે બોલાવી રહ્યા છે, ત્યારે બધા અત્યારે સાથે ખાસ કરીને આપણે મહેમાનો સાથે ત્યારે પાંચસો વર્ષના વનવાસ બાદ શ્રી રામ પધારી રહ્યા છે, શું કહેશો?
આજે આખા ભારત માટે ઉત્સવનો દિવસ છે, કારણ કે બાવીસ જાન્યુઆરીની રાહ આમ તો ઘણા ટાઈમથી આપણે જોઈ રહ્યા હતા. પાંચસો વર્ષના ઇતિહાસમાં ત્યારે આજે ભગવાન શ્રી રામ અયોધ્યામાં નિજ મંદિરમાં બિરાજમાન થવાની એની પ્રાણ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે ભવ્યથી અતિ ભવ્ય મનાવી રહ્યા છે. ત્યારે આખું ભારત ની સાથે સાથે અમારું આદિપુર, ગાંધીધામ અને કચ્છમાં પણ ઉત્સાહભેર ઘર ઘર હર હર મંદિરમાં પૂજા અર્ચના અને ભવ્ય રેલીઓ, દિવ્ય રેલીઓ નીકળી રહી છે. ત્યારે અમે આખો ઉત્સાહ આજે અનેરો ઉત્સાહ છવાઈ રહ્યો છે અને આ ઇતિહાસ અમે સાક્ષી બની રહ્યા છીએ.
ખાસ કરીને આજે જયારે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે ખાસ કરીને અત્યારે એક એક જે જે ભારતીય છે, ખાસ કરીને હિન્દુમાં તો છે પણ ભારતીયોમાં જે જે આજે ઉત્સાહ જોવા મળી રહ્યો છે એ કેવો છે?
આખા ભારત માટે આ તો ઉત્સાહનો તહેવાર છે. આજે જે ઉત્સાહ છે એ બચ્ચા બચ્ચામાં આપ જુઓ, નાના નાના બાળકો આજે આજે એની ઉંમર જુઓ, આ હજી બોલી નથી શકતા એવા પણ નાના નાના બાળકો પણ આજે રામમય વાતાવરણ આખા ભારતમાં જયારે છવાયું છે એમાં ભાગ બની રહ્યા છે અને આ ઇતિહાસના સાક્ષી બનવાનું સૌભાગ્ય અમને મળી રહ્યું છે.
સો ટકા કહી શકાય કે જે ઇતિહાસ બનવાના સૌભાગ્ય મળી રહ્યું છે અને ખાસ કરીને અત્યારે એક એક જે લોકો છે એનામાં એક જે રામ નામની જે શક્તિ છે એ અત્યારે આવે છે. શું કહેશો આજના આ ક્ષણ માટે?
જય જય શ્રી રામ. પ્રભુ શ્રી રામચંદ્રજી મહારાજના ayodhya મુકામે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉમંગ સમગ્ર ભારતમાં છે અને એનો હું સૌ ભારતવાસીઓ અને સમગ્ર ભૂભાગને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આમ તો દર વર્ષે આપણે રામ જ્યારે અયોધ્યાથી એટલે વનવાસથી ayodhya પાછા વળ્યા એટલે દર દિવાળી આપણે ઉજવીએ છીએ. પણ આ તો પાંચસો વર્ષ પછી ભગવાન શ્રી રામ એ પોતાના ઘરે ayodhya મુકામે પધારી રહ્યા છે.
वो वाइट वाले अंकल को
પાંચસો વર્ષના સંઘર્ષ બાદ આજે પોતાના નિવાસસ્થાન ઉપર એટલે ભવ્યાતિ ભવ્ય મહેલ ભગવાન શ્રી રામનો જે સતયુગમાં મહેલ હતો એવો ને એવો મહેલ આ સનાતની પરંપરાઓ સાથે મળી અને બનાવે છે.
उसका फेस देखो, उसका फेस। આભાર, આભાર.
એનો ઉમંગ અને ઉત્સાહ માત્ર ને માત્ર ભારતમાં નહીં પણ બધાના જન જનના મન મનમાં રામ છે અને સમગ્ર વિશ્વમાં છે. માત્ર સનાતનીઓ માટે નહીં પણ રામ ભગવાન એ સમગ્ર વિશ્વ માટે આદર્શ છે. એમનું જીવન એ આદર્શ જીવન કહી શકાય છે કે મા માટે દીકરો કેવો હોવો જોઈએ, ભાઈ ભાઈ માટે કેવો હોવો જોઈએ, પુત્ર પુત્ર માટે, પતિ પત્ની માટે. એટલે રામ ભગવાનનું જીવન એ માત્ર માત્ર સનાતની હિન્દી સમાજ માટે નહીં પણ સમગ્ર વિશ્વ ભૂભાગ માટે એક આદર્શ જીવન છે. ત્યારે આ આદર્શ જીવનના આપણે સૌ સાક્ષી બની રહ્યા છીએ. મારું સૌભાગ્ય હતું કે નેવું અને બાણુંમાં જે કાર સેવા ayodhya થઈ એમાં બાણુંમાં પણ મારે ત્યાં ayodhya જવાનું થયું અને એ વખતે જેમણે જેમણે આ કાર સેવામાં યાતનાઓ ભોગવી, પોતાના દેહના બલિદાન આપ્યા, ક્રાંતિકારી જેવું જીવન જીવ્યું, એની ચેતના જ્યાં જ્યાં હશે ત્યાં ખૂબ રાજી થતી હશે. ભગવાન રામ ફરીથી પાંચસો વર્ષ પછી પોતાના નિવાસસ્થાન, પોતાના મહેલ ઉપર પધારી રહ્યા છે, ત્યારે એના માટે ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ ખૂબ શુભકામનાઓ.
ચોક્કસથી આપણે કાર સેવકોની વાત કરીએ તો કાર સેવકોમાં આપણે ખાસ કરીને કચ્છથી પણ ઘણા જે આપણે કાર સેવકો હતા એ હંમેશા મંદિર માટે હંમેશા લડતા રહ્યા છે. ત્યારે આ ઇતિહાસમાં એક રહ્યા છે, ત્યારે એ લોકોના જે ફેમિલી છે, એ લોકોના જે વડાઓ છે એ અત્યારે જોતા હશે તેની એની ખુશી કઈ રીતે વ્યક્ત કરાવો છો?
એના માટે હું એમ કહીશ કે ભગવાન રામલાની આશીર્વાદ એમના ઉપર છે. એમની જ્યાં જ્યાં ચેતનાઓ, જાણે કોઠારી બંધુ એક જ બે બેલડી બંધુ, એક ભાઈએ જયારે ગોળીએ વિંધાણા ત્યાં એ સ્થાન ઉપર, ત્યારે બીજા ભાઈએ એમ કીધું કે જ્યાં તો હું મારા ભાઈને બચાવીશ ત્યાં તો હું પણ શહીદ થઈ જઈશ. એ રીતે બંને ભાઈઓ આ રાષ્ટ્ર માટે, આ રામ માટે પોતાનું જીવનનું બલિદાન આપ્યું. ત્યારે એના વડીલોને જ્યારે જ્યારે હમણાં મળવા જઈએ છે કે આપણું આપણે અને આપણા પરિવારનું સન્માન થવા જઈ રહ્યું છે, ત્યારે માત્ર માત્ર અશ્રુ ધારાએ એમણે એમ જ કીધું કે અમારા જે પણ પરિજનો હોય આ દેશ માટેના આદર્શ રામ માટે જેણે જીવન સમર્પિત કર્યું, આજે મને એવું લાગે છે કે એમની ચેતના જ્યાં જ્યાં હશે ત્યાં રાજી થતી હશે અને એમનું જીવન સાફલ્ય કહી શકાય કે એમના જીવન માટે જે પ્રેરણા હતી, જે એક સંદેશ હતો, એમની જે ખેવના હતી ભગવાન શ્રી રામ એ ટેન્ટમાંથી નીકળીને ભવ્ય મંદિર, ભવ્યાતિ ભવ્ય મંદિરમાં આવે, તો આજે એમણે એટલું જ કીધું, ખૂબ ખૂબ આશીર્વાદ તમે આ જ દ્રષ્ટિએ ભગવાન રામલલા તમને ખૂબ આશીર્વાદ આપે અને દેશ માટે ફરીથી શ્રી રામ રાજ્ય બને એ જ શુભકામનાઓ એમણે પાઠવી છે. એ જ એમની ભાવના હતી.
ચોક્કસથી કહી શકાય કે જે રીતે એક એક કાર સેવકોની જે બલિદાન છે, આજે એનું જે ફલ સ્વરૂપ છે એનું આજે ભવ્યથી મંદિર ની પ્રાણ પ્રતિષ્ઠા જઈ રહી છે. જી જી જી.
મંદિરમાં નિવાસ કરવાના છે. આ અંગેની તૈયારીઓ પણ પૂરી કરી દેવામાં આવી છે.